આમ કોટ તાલુકો ધોળકા. સાત દિવસથી આ પાણી ભરાણા છે, કોઈ નિકાલ થતો નથી. સરપંચને ફોન કરી છે, સરપંચ કહે છે કે આવી છે, કોઈ જોવા આવતું નથી. આ ઘરમાં ઘરમાં જાય તો ઘરમાં આટલું આટલું કેળ હમાણા પાણી છે. આ બધા ઘર ભરેલા છે, આ બધું આ ભરાયેલું છે, જોઈ લો. આ બધું જોઈ લો, આ દેખાડો આ બાજુ એમને કે આ બાજુની સાઈડમાં જુઓ, સાથી હમાણા પાણી ભરેલા છે. કોઈ આવતું નથી, કોઈ જોવા આવતું નથી, કોઈ હોય કરતું નથી. અહીંયા સાત દિવસથી પાણીમાં છે. આ નાના નાના છોકરા છે આ બધા, આ પાણીમાં આટલા આટલા પાણી પહોંચે છે. હગવા ઉતરવાનું છે છે નહીં, સંડાસ બાથરૂમમાં પાણી આટલા આટલા ભર્યા છે, તો જવું છે અમારે.
બેન પ્રભાતભાઈ વાઘેલા. અમારે બધું પાણી સાત સાત દિવસથી છે. અમે જવી ચા? નાના નાના છોકરા, અનાજે બધું અમારું પલળી ગયું, બધો સામાન પલળી ગયો, તો કોઈ સહાય નથી આપતું, કોઈ સરપંચ સાંભળતા નથી. તો અમે છોકરાને એવું લઈને બધા જવી ક્યાં? કયો તમે, કયો ઈ કરવી, નકર આનો હટ ઘટ નિકાલ કરો, નકર અમે તો બધા આવ નાના છોકરા અમારે ક્યાં મૂકવા? ગામમાં કોઈ રવા નથી દેતા. અમારા ઘર બધા પડી ગયા, ઘઉં પડી ગયા, મારે ફ્રીજ, બધો સામાન આખો ઘરનો બધો. અત્યારે કઈ અમે હાવ નિરાધાર છીએ, હાવ એટલે હાવ કશું અમારા પાસે આશરો નથી. તો આનો કંઈક નિકાલ કરો તો કંઈક આગળ હાલો અમારું. તમે આમ જોવો કેવું, અને આ પાણીનો નિકાલ કરો તો બહુ સારું છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી, બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી, એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?